Jamnagar નજીક આવેલ પીરોટન ટાપુ દરિયાઈ જીવસૃષ્ટિ નિહાળવાનું એક અનોખું સ્થાન છે. આ પીરોટન ટાપુ એ વિશ્વ પ્રસિદ્ધ છે. તેથી મરીન નેશનલ પાર્ક જામનગર વિસ્તારમાં સક્ષમ પ્રકૃતિ મંડળોને નેચર કેમ્પ અને ટૂર જેવા કાર્યક્રમો યોજવાની મંજૂરી આપવામાં આવે તેવી જિલ્લાની પ્રકૃતિ મંડળો, સામાજિક સંસ્થાઓ અને શૈક્ષણિક સંસ્થાઓ તથા પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા માંગ ઉઠી છે.
મારું નામ કુણાલ જોશી છે. હું જામનગરનો રહેવાસી છું અને મારું કામ wild life photography tour conduct કરવાનું અને નેચર કેમ્પ્સ અમે લોકો ઓર્ગેનાઇઝ કરતા હોઈએ છીએ એનજીઓ થ્રુ. પીરોટન વિશે વાત કરું તો આજથી ઘણા વર્ષોથી અમે ત્યાં નેચર કેમ્પ્સ કરતા હતા. વચ્ચે એને કન્ઝર્વેશન પર્પઝથી બંધ કરવામાં આવ્યું, કદાચ એ યોગ્ય બી હતું અને હવે એને કદાચ ચાલુ થવું બી જોઈએ, કારણ કે ઘણા બધા વર્ષોથી બંધ હતું અને ઘણા લોકોમાં હજી બી ઉત્સાહ છે. તો લોકોને જો કદાચ ત્યાં પીરોટન લઈ જવામાં આવે તો લોકો વધારે પડતા એના માટે જાગૃત થશે અને એના પ્રતિ જે બી કન્ઝર્વેશન માટે જરૂરી પગલાં છે એ લેવામાં બી લોકો અવેર થશે અને લોકોને પ્રોપર ત્યાં જઈને એને મહત્વ, આપણે દરિયાઈ જીવસૃષ્ટિ વિશે આપણે પ્રોપર જ્ઞાન આપી શકીશું.
મારું નામ ઉત્પલ દવે, જામનગરનો એક પર્યાવરણ પ્રેમી. હમણાં પ્રસાર માધ્યમો દ્વારા જાણવા મળ્યું કે રાજ્ય સરકાર દ્વારા જે જામનગર નજીક કચ્છના અખાતમાં મરીન નેશનલ પાર્ક અને એની આસપાસના વિસ્તારોમાં પીરોટન જેવા ટાપુઓ આસપાસ જે નિર્માણો ગેરવ્યાજબી, અવૈધ, ગેરકાયદેસર હતા એને દૂર કરવાથી માંડી અને બીજા સારા એવા પગલાં લેવામાં આવ્યા છે. તો આ બાબતે મારું અંગત મંતવ્ય એવું છે કે આ ટાપુઓ ઉપર જો ભવિષ્યમાં અવરજવર રહેશે તો રાષ્ટ્રીય સુરક્ષા માટે થઈ અને ખૂબ સારી વાત હશે. ભવિષ્યમાં પણ આવી કોઈ ઘટનાઓ ન બને એના માટે પણ તકેદારીના પગલાં રાજ્ય સરકાર લેતી જ હશે. પણ જો આ ટાપુઓની અંદર અવરજવર વધશે, ટુરિઝમ વધશે, રિસર્ચર ત્યાં જશે, તો લોકો છે એ ક્યારેય આની અંદર કોઈ ગેરવ્યાજબી વસ્તુ કરતા અટકશે અને આપોઆપ આ પ્રકારના ટાપુઓ છે એની સુરક્ષા પણ થઈ જશે. તો આવું મારું માનવું છે કે ભવિષ્યમાં જો આવા પગલાઓ વધુ સારી રીતે લેવાય, જે લે છે યોગ્ય જ લે છે, પણ વધુ સારી રીતે જો આવી કોઈ વ્યવસ્થાઓ ઊભી થાય તો એ દરેક લોકો માટે અને દેશહિત માટે ખૂબ જ અગત્યનું અને ખૂબ જ લાભકારી હશે.
વિજયસિંહ જાડેજા. આજરોજ અમે જામનગર કલેક્ટરશ્રીને, માનનીય મુખ્યમંત્રીશ્રીને જામનગર કલેક્ટર માધ્યમ દ્વારા જામનગરના પ્રકૃતિ પ્રેમીઓએ તાજેતરમાં જ જે પીરોટન ખાતે જે ગેરકાયદેસર દબાણો થયા હતા એ દૂર કરવામાં આવ્યા. હવે ભવિષ્યમાં આ પ્રકારના દબાણો ફરી પાછા ઊભા ના થાય એના માટે અમે કેટલાક સૂચનો મુખ્યમંત્રીશ્રીને આપ્યા હતા. પહેલાં તો એ છે કે પીરોટન છે એ વિશ્વ પ્રસિદ્ધ છે. જો આને યોગ્ય રીતે એને ડેવલપ કરવામાં આવશે, ત્યાં ટુરિઝમ ચાલુ કરવામાં આવશે, તો સમગ્ર વિશ્વમાંથી કહી શકાય એટલા પ્રકૃતિ પ્રેમી આવશે, સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ આવશે. કારણ કે પીરોટન એકમાત્ર ટાપુ એવો છે કે જ્યાં તમે પગે ચાલી અને કોરલ જોઈ શકો છો. તો આ પ્રકારનું ડેવલપમેન્ટ અને અહીંયા જો ટુરિઝમ ચાલુ થશે તો ભવિષ્યમાં જો આ પ્રકારના બાંધકામો થશે, કોઈ પણ ગેરકાનૂની પ્રવૃત્તિ થશે, તો એની સૂચનાઓ સરકાર સુધી સમયસર પહોંચી વળશે, જેથી કરીને ક્યારેય આવી મોટી દુર્ઘટના સર્જતા પણ અટકી શકશે. કારણ કે આપણે જોવા જઈએ છીએ કે આ ટાપુ બંધ હોવાના કારણે ત્યાં ડ્રગ્સ, ચરસ, ગાંજાના માફિયાઓ ખુલ્લેઆમ હોય છે, કારણ કે ધર્મના નામે તેઓ આશ્રય લેતા હોય છે, જેના કારણે ગુજરાત અને જામનગર બદનામ થાય છે. તો મારા એક પ્રકૃતિ પ્રેમી અને તરીકે હું માનું છું કે આ પીરોટન ટાપુને પ્રવાસન સ્થળ તરીકે ખુલ્લું મૂકવું જોઈએ, પ્રકૃતિ શિક્ષણ શિબિર માટે થઈ અને મરીન નેશનલ પાર્કે ત્યાં મંજૂરી આપવી જોઈએ.
જો પીરોટન ટાપુ પર પ્રવાસીઓની અવરજવર શરૂ થશે તો દેશ અને દુનિયામાંથી અનેક પ્રકૃતિ પ્રેમીઓ, સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ જામનગરમાં આવશે, જેના કારણે શહેરની હોટલ, રેસ્ટોરન્ટ ઉપરાંત અનેક નાના મોટા ધંધાર્થીઓને રોજગારીની તકો મળશે.